પ્રેમાળ સ્વભાવ ધરાવતા અને હંમેશા લોકોના નાના મોટા પ્રશ્નો સાંભળતા શ્રી મંગાભાઈ બાબરિયા, ચેરમેન શ્રી સિંચાઈ સમિતિ ભાવનગર દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળીની શુભેચ્છાઓ. સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. આપનું તથા આપના પરિવારનું આરોગ્ય સારું રહે, હંમેશા આપનો પરિવાર આનંદિત રહે અને આપનું જીવન સુખમય નીવડે તેવો શુભેચ્છા સંદેશ પાઠવવામાં આવ્યો છે.